જય માતાજી મિત્રો, જય મેલડીમાં. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હું અહીં તમને ઘુઘરિયારી મેલડીમાંના દર્શન કરાવડાવીશ અને અહીં રવિવારની થયેલી બેઠક વિશેની તમામ આપણે અહીં ચર્ચા કરીશું. તો આ બેઠક તારીખ 11/1/2026ના રોજ ભરાણી હતી. તમે અહીં પબ્લિક જોઈ શકો છો. તમે વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હું તમને અહીં મેલડીમાંના દર્શન કરાવડાવીશ. અહીં જે લોકો આવ્યા છે તે લોકોને પથરીની તકલીફ હોય અથવા અન્ય કોઈ પણ સમસ્યા લઈને માતાજી સમક્ષ એ અરજી નાખે છે અને એમની મનોકામના અહીં પૂર્ણ થાય છે. રહી વાત શ્રદ્ધાની અને વિશ્વાની, તમે અહીં ઘુઘરિયારી મેલડીમાંના દર્શન કરી શકો છો. એક એમ કહેવાય કે નાના એવા ગોખલામાં માતા બેસેલી છે, પરંતુ માતાના કામ અહીં મોટા મોટા કરેલા છે. પબ્લિકના જે જે લોકો શ્રદ્ધાનો વિશ્વાસ રાખે છે અને ઘુઘરિયારીમાં મેલડી મનોકામના પૂર્ણ કરે છે. તમે અહીં જે બેનરમાં જોઈ શકશો તે અહીંનો કોન્ટેક્ટ છે. જે લોકો પથરીની તકલીફથી પીડાતા હોય એ લોકો અહીં રવિવારે મેલડીમાના સાનિધ્યમાં આવીને મા મેલડીના નામનું પાણી પી જાય છે અને એ લોકો શ્રદ્ધા રાખે છે તો એમની પથરી નીકળી જાય છે. અને અમુક રવિવાર ભરવાથી એમનો આ જે પથરીથી પીડાતા લોકોનું દુઃખ દૂર થાય છે અને લોકો પથરી લઈને પણ આવે છે અને એના પુરાવા પણ તમને અહીં આપણે તમે જોઈ શકશો. તમને વિડીયોના માધ્યમથી પણ તમને જોવા મળી રહેશે.
આ પથરી મારે નીકળી છે મેલડીમાની દયાથી.
જય મેલડી.
જય મેલડી.
તો તમે અહીં પથરીનો ફોટો જોઈ શકો છો, જે એક પુરાવા રૂપ છે. તો એમને માતાજી મેલડીમાં પ્રત્યે શ્રદ્ધા રાખી હતી, તો એમને આવડી મોટી પથરી કિડનીમાંથી પેશાબ માર્ગથી નીકળી ગઈ, તો એમને કોઈપણ પ્રકારનું ઓપરેશન અહીં કરાવવું પડ્યું નહોતું. જે જે લોકોની પથરીની સમસ્યા દૂર થઈ જાય છે, પથરી નીકળી જાય છે, તો એ લોકો માત્ર એક હવાશેર વધામણું અહીં કરવા આવવું પડે છે અને અહીં બીજા કોઈપણ પ્રકારના પૈસા લેવામાં નથી આવતી. આ તમામ સેવા ફ્રી છે. તમે અહીં વિડીયોના માધ્યમથી જે પણ આ પબ્લિક જોઈ શકો છો એ બધાની દરેક પોતપોતાની મનોકામના લઈને અહીં માતાજીના સાનિધ્યમાં આવ્યા છે. અહીં જે લોકો આવે છે એમને તો સર્વપ્રથમ પહેલું નામ નોંધાવવું પડે છે અને નંબર પ્રમાણે જ વારો લેવામાં આવે છે, જેથી કરીને અહીં શાંતિ જળવાઈ રહે અને કોઈપણ પ્રકારનો હોબાળો ના થાય. એમ કહેવાય કે જે લોકો દૂરથી આવતા હોય, કોઈ બે માણસ એકલું આવતું હોય તો કોઈ ઇમરજન્સી હોય એવા લોકોને અહીં વચમાં લઈ લેવામાં પણ આવે છે.
આ રવિવારની બેઠક સવારના 11 વાગ્યાથી ચાલુ થાય અને છેક સાંજે 7 વાગ્યા સુધી ચાલુ રાખવામાં આવે છે, જેથી કરીને અહીં આવનાર તમામ લોકોનો વારો આવી જાય, કોઈને ધક્કો ના થાય એની ખાસ કાળજી રાખવામાં આવે છે. બીજું કે અહીં જે લોકો દૂરથી આવે છે એમના માટે જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે. અહીં જમવાનું કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં નથી આવતા, બધું સેવામાં આવે છે. સવારથી માંડીને સાંજ સુધી ચા, નાસ્તો, પાણીની વગેરેની તમામ સુખ સુવિધા અહીં ઉપલબ્ધ કરવામાં આવે છે, જે એક ખાસ મહત્ત્વની વાત કહી શકાય. જીવનમાં એક ઉતારવા જેવી વાત છે કે ભાઈ, અન્ન આપવાથી આપણને અનેક પુણ્ય મળે છે. તો આ વાત અહીં મેલડી ધામ રામપુરામાં અહીં સાર્થક થાય છે કે અહીં દર રવિવારે જમણવારની વ્યવસ્થા કરવામાં આવે છે. પ્લસ દર પૂનમે પણ મહાપ્રસાદનું આયોજન હોય છે. તમે આગળ વિડીયામાં જોયું એ રીતનું લગભગ છેલ્લે 13 પૂનમથી, એટલે કે 13 મહિનાથી અહીં જમણવાર ચાલુ જ હોય છે. અહીં રવિવારની બેઠક કે પૂનમની બેઠકમાં જે લોકો બાધા લેવા આવે છે, જે માતાજીને અરજી નાખે છે અને જે કંઈ પૂછવા આવે છે, તો અહીં કોઈ પણ પ્રકારના વેણ વધાવા આપવામાં આવતા નથી. અહીં તમને બેઠા બેઠા જાતોજાત જે કોઈ પણ વાત હોય એ તમને રૂબરૂ જણાવી દેવામાં આવે છે અને તમારું કામ થઈ જાય તો અહીં 5 હવાશેર વધામણા લેવામાં આવે છે. તમારું કામ થયા પછી અહીં બાધાનો કોઈ પણ પ્રકારનો અહીં પૈસો લેવામાં આવતો નહીં, એવું તમને અહીં એમના સ્વયંસેવકો દ્વારા જાહેરમાં જણાવી દેવામાં આવશે કે ભાઈ, અમારા નામનો કોઈ પણ વ્યક્તિ, કોઈ બહારની વ્યક્તિ કોઈ પણ પ્રકારનો પૈસાની ઉઘરાણી કરે તો અમને તરત જાણ કરવી, કેમ કે અહીં કોઈ પણ પ્રકારના પૈસા લેવામાં આવતા નથી, જેની ખાસ નોંધ લેવા જેવી બાબત છે. અહીં ઘણા બધા એવા લોકો આવે છે જે કોઈ પણ પ્રકારની બાધા લેતા નથી, માત્ર ને માત્ર ઘુઘરિયાળી મેલડીમાંના નામની ત્યાં ઘેર બેઠા ટેક લેવાથી એમનું કામ થઈ જાય છે. ઘેર બેઠા 5 રવિવારનો ઉપવાસ રાખે અથવા એમની રીતે કોઈ પણ પ્રકારનું એ રીતની મનની ટેક રાખે તો એમનું કામ થઈ જાય છે. અને અમને અહીં આવીને જણાવે છે કે ભાઈ, અમારું આ કામ થઈ ગયું છે, અમે આ રીતની બાધા અમે રાખી હતી, ટેક રાખી હતી, તો મા મેલડી અમારું આટલા દિવસમાં કામ કરી નાખ્યું.
વિડીયો જોઈને ખાલી બાધા રાખી હતી એમને તમે.
એવા પણ ઉદાહરણો તમે આપણે અહીં જોઈ શકશો.
બરોબર.
વિડીયોના માધ્યમથી જે તમે અહીં પબ્લિક જોઈ શકો છો એ દરેક વ્યક્તિ પોતપોતાની જાતે આવેલી છે, કોઈને બોલાયેલી કે પૈસા આપીને ભેગી કરેલી પબ્લિક નથી, પોતાની મનોકામના લઈને આવેલી છે. અને આપણે માતાજીને પ્રાર્થના કરીએ કે અહીં દરેક આવેલી વ્યક્તિઓની માં ઘુઘરિયાળી મેલડીમાં મનોકામના પૂરી કરે એવી માં ભગવતીને પ્રાર્થના કરીએ. રહી વાત લોકેશનની, તો આ મેલડી ધામ રામપુરા પાટણ જિલ્લાના સમી તાલુકાની અંદર આવેલું છે. અહીં નજીકનું શહેર રાધનપુર સિટી નજીક થાય છે.